જમ્મુ અને કાશ્મીર વિધાનસભાની ચૂંટણીને લઈ કોંગ્રેસે ગુજરાતના બે ફાયર બ્રાન્ડ નેતાઓને જમ્મુ કાશ્મીરમાં પ્રચાર અર્થે મેદાનમાં ઉતાર્યા છે. જિગ્નેશ મેવાણી અને ગેનીબેન ઠાકોર વિધાનસભાની ચૂંટણીને લઈ સ્ટાર પ્રચારક તરીકે પસંદગી પામ્યા છે. જમ્મુ અને કાશ્મીર વિધાનસભા ચૂંટણી માટે કોંગ્રેસે પોતાના ઉમેદવારોના નામો જાહેર કરી દીધા બાદ હવે ગુજરાતના બે ફાયર બ્રાન્ડ નેતાઓને સ્ટાર પ્રચારક તરીકે નીમવામાં આવ્યા છે. બનાસકાંઠા સાંસદ ગેનીબેન ઠાકોર અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના કાર્યકારી પ્રમુખ જિગ્નેશ મેવાણીની સ્ટાર પ્રચારક તરીકે પસંદગી કરવામાં આવી છે. મહત્વનું છે કે નેશનલ કોન્ફરન્સ એકાવન અને કોંગ્રેસ બત્રીસ સીટો પર ચૂંટણી લડવાની છે, જ્યારે પાંચ બેઠકો પર મૈત્રીપૂર્ણ લડાઈ થશે. પ્રથમ બે યાદીમાં પંદર નામ જાહેર કરાયા બાદ કોંગ્રેસે ગત સપ્તાહે છ ઉમેદવારોની બીજી યાદી જાહેર કરી હતી. રિયાસીથી મુમતાજ ખાનને ટિકિટ આપવામાં આવી છે. ઇફતાર અહેમદને રાજૌરીથી મેદાનમાં ઉતાર્યા છે. ભૂપેન્દ્ર જામવાલને શ્રી માતા વૈષ્ણોદેવીથી ટિકિટ આપવામાં આવી છે. તારિક હમીદ કારાને સેન્ટ્રલ સાલ્ટ લેકથી ટિકિટ અપાઈ છે. સાવિદ અહેમદ ખાનને થમામોંડીથી ટિકિટ આપી છે. મોહમ્મદ શાહનવાજને ચૌધરીને સુરનકોટથી ટિકિટ આપવામાં આવી છે. આ પહેલા પાર્ટીએ નવ ઉમેદવારોના નામ જાહેર કર્યા હતા. ઉલ્લેખનીય છે કે જમ્મુ કાશ્મીરની ચૂંટણી ત્રણ તબક્કામાં યોજાશે. પ્રથમ તબક્કો અઢાર સપ્ટેમ્બરે, બીજો તબક્કો પચીસ સપ્ટેમ્બર અને ત્રીજો તબક્કો એક ઓક્ટોબરે યોજાશે. આ પછી આઠ ઓક્ટોબરે મતગણતરી હાથ ધરવામાં આવશે. આ ચૂંટણીને લઈ ગુજરાતના બે ફાયરબ્રાન્ડ નેતાઓને સ્ટાર પ્રચારક તરીકે ઉતારવામાં આવતા કોંગ્રેસની સામેના પક્ષોએ પણ હવે ખરાખરીના જંગમાં થોડીક મુશ્કેલી વેઠવી પડે તેવી પૂરી શક્યતા જોવા મળી રહી છે.